રાજકોટના ગોવિંદ આશ્રમ ધામ વિઠ્ઠલવાવ મંદિરમાં મોટી સંખ્યામાં હરિભક્તો પધાર્યા હતા. આજે ગોવિંદ આશ્રમ ધામ વિઠ્ઠલવાવ ખાતે બહોળી સંખ્યામાં હરિભક્તો ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. TV 7 Gujarati news સાથે જયસ પટેલ.
ગોવિંદ આશ્રમ ધામ વિઠ્ઠલવાવ ગૌશાળા, જે ભાવનગર હાઈવે રોડ ઉપર આજી ડેમથી રાઈટ 5 કિલોમીટર આવેલી છે અને આ આશ્રમમાં વર્ષોથી આ જ ગુરુ પૂર્ણિમા તો ઉજવાય છે અને આ ગુરુ પૂર્ણિમાના દિવસે હજારોની સંખ્યામાં આ હરિહંસલાઓ બધાએ ભોજનનો લાભ લે. ભોજન, ભજન અને સત્સંગ ત્રિવેણી સંગમમાં થાય અને અહીં ગૌશાળા ચાલે છે. પણ અન્નક્ષેત્ર કાયમીના માટે ચાલુ છે. વટે માર્ગોને અન્નક્ષેત્ર છે, રમતા અમને વસ્ત્રદાન છે અને ભેટ પૂજા પણ કાયમીના માટે અહીં સાધુ સંતોને અમારે આ આશ્રમ દ્વારા આપવામાં આવે છે. આ આશ્રમ આમ વિઠ્ઠલ ગૌશાળા એટલે 450 વર્ષ બહુ પ્રાચીન. વિઠ્ઠલ નામના વાણીએ જે વાવ ગળાવી એની ઉપરથી વિઠ્ઠલ વાવ નામ પડ્યું હતું અને ગોવિંદરામ બાપુ સંત 1950ની આસપાસ થઈ ગયા, એ પણ અહીંયા આવેલા, એના નામ ઉપરથી ગોવિંદ આશ્રમ ધામ વિઠ્ઠલવાવ ગૌશાળા આ આશ્રમ નામ છે અને આજની તારીખમાં ભજન, સત્સંગ, ભોજન કાયમીના માટે ચાલે છે.